લાવ્યો હો ભાઈ, તું ગાંડું લાવ્યો હો, લાવ્યો હો ભાઈ ગાંડું.
હે
ના નથી, મારી બાઈ વ્યવહાર કરેલું છે મારું, ખબર નહોતી?
મને નહીં.
હાલો, શું કરો? લગન પછી ફોન કરું ને, એ હાલો તા સવા, એ ગામમાં સવા, એ રીંગણા લેતા જાઓ, બટેટા લેતા જાઓ.
આપણે રહેવા છેલ્લું હતું તે તું ઘેર આવતી હોય, હાલીને કેમ આવતી? આ એક તરીકે ઇન્ટ્રો દે. હા હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે વાગી જશે 9 અને આપણે આજ 9 વાગે ઊભા છે, કારણ કે હા થોડાક મોડા સુધી જાગ્યા હા એટલા માટે. અને અત્યારમાં બા શું કરવા મીડા બા?
હા તો હુઈ ગયું બટા, મેં ને આવતો કે એટલે.
હા સીણા આ કેમ આમ વાદળ ને ઘોડે થઈ ગયું, એક બાજુ પીળા ને એક બાજુ કાળા એમ?
આ સીણા છે, આ નવા છે, આ નવા છે.
એ નવા.
આપડા ઘરની વાડીમાં હમણાં પાકેલા હોય કે ઈ મામાને ઓલા લાપ્યા.
હા હા ઠેક નાવડા.
હા, ને આવડા આપણે સમિતિમાં લા મળે ને બાળ મંદિરેલા એવડા ઈ.
હા હા એ બધું છે ને. અહીંયા જો ધાણા, જીરું, પછી આ દાળ, તુરની દાળ, એટલી વસ્તુ આ બધું સૂકવી દીધું, કારણ કે આજ થોડીક વરાપ જેવું છે અને તડકા જેવું આમ થોડું થોડું હોય એટલે સૂકવી દીધું હોય.
ને જીરું તુવેરની દાળ
અને કીડીયું સડી ગયું મોરસમાં,
મોસમાં કીડી સડી જાય ભાઈ, દા પોપડો
એટલું વસ્તુ પેકિંગ રાખીને ડબલામાં તોય સડી જાય, ખબર?
તોય સડી જાય ને કોથળીમાં પેક થઈ ગયું તોય સડી ગયું.
તોય સડી જાય, કીડીયું તરત આવી જાય. ત્યારે આ ચોમાસામાં છે ને બહુ આવે. અને અત્યારે મારે જવાનું છે કથા સાંભળવા. કાકાની કથા કરે છે આપણા મઢે, માતાજીનું મઢ છે ત્યાં, તો ત્યાં જવાનું છે કથા સાંભળવા. જવું ને બા?
હા તો વાટે હતા જાવું જોઈએ ભાઈ.
વાટે હતા ને મારી? અત્યારે 10 વાગ્યાનો સમય એમ કહેતા, તો હવે જાય ના. તારે આવું કથા સાંભળવા?
હે ના રે,
કેમ
મારે ના આવવું, મારે આવીને સુજ્જર હતી ને હું આવત જ હતી.
અવિનાશ ઉજ્જેલો હે?
તો
ઠેક, તો તું ઘેરે રે, અમે જઈએ હો.
હા, તો તમે જીવા જાઓ, મારા હાથનું પ્રસાદી લેતા આવજો.
સારું. હા તારા હાટું પ્રસાદી લેતા આવીશું. અવિનાશ હું તો હોય કે એટલે એ નથી આવતી, એ અહીં ઘેરે રહેશે. હું ને મમ્મી ને જયપાલ, કાબા જયપાલને આવું હોય તો જયપાલને લેતા જઈ અને જઈ કથા સાંભળવા. તો ફાઇનલી આપણે મઢે પૂગી જશે અને તો માતાજીનું મંદિર છે અહીંયા. કાલે અહીંયા આવ્યા હતા આપણે અને કાલ બેન નહીં આવ્યા હતા, આજે આપણે આવી જશે. અને અહીંયા કથા છે, તો દાદા બધી તૈયારીને એવું કરે છે કથાની. અને થોડીક વારમાં હવે કથા શરૂ થવાની છે, પણ હજી થોડીક વાર લાગશે, કારણ કે હજી એમની થોડાક વહેલા રહી આવ્યા એટલે કથાને એવું થોડીક હજી વાર લાગશે.
હરિ ઓમ નમઃ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધ સ્વાહા, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ. શુદ્ધાચમનમ જલમ તૈ સમર્પયામિ. અબિલદાનમ તૈ સમર્પયામિ. ગુલદાનમ તૈ સમર્પયામિ. રાય નમઃ, અક્ષરાય નમઃ, યોગાય નમઃ, યોગવિદાય નમઃ, નેત્રે નમઃ, નમઃ સંભવે નમઃ, આદિત્યાય નમઃ, પુંડરીકાક્ષાય નમઃ, મહાસ્વનાય નમઃ, વિધાત્રે નમઃ, ધાતુરાય નમઃ, પ્રિયાય નમઃ, ઋષિકેશાય નમઃ.
તો ફાઇનલી હવે જો પૂજા વિધિ હતી એ બધી પૂરી થઈ ગઈ છે અને હવે ભગવાનની કથા શરૂ થવાની છે. તો આગળ થોડીક વારમાં કથા વસાશે અને પછી અમારે જવાનું છે અત્યારે પ્રસાદ બનાવવા. તો ભાઈબંધને બધા આવેલા છે, લાખાભાઈની બધા, તો ના આપણે જવાનું પ્રસાદ બનાવવા, તો આપણે ત્યાં જઈએ હવે.
પ્રસાદ બને નાખો.
પ્રસાદ બનાવી નાખ્યો ને ચા મૂકી દીધો છે.
વાહ વાહ, સારું સારું.
હવે આવો બધાને કે ચા પીવા.
ચા પીવો ને પ્રસાદ ખાવા કો.
હા, પ્રસાદ ખાવા ને ચા પીવા.
હા એમ તો ચા બને છે હવે. પ્રસાદી ખાઈ લીધો છે. ખાઈ લીધું ને તમે?
હોમ ખાઈ લીધું, બે પૈયા ખાધા.
બે પડિયા ખાધા હે અને બા જો ત્યાં વાતુના ફડાકા મારે છે. ફડાકા જ મારશે નહીં.
હા.
હા, ઘેર જવાનું ખબર ન પડે.
એ ડોહી ઉપડો ઘરે આવે એમ કઈ.
ઘેર ઉપડો એમ કે.
શું કરવા?
તો આ ખોડા ખોડા ફડાકા મારા વાતો ના શું કરવા?
હા,
ઘડી ભલા મારે બે ભાઈ.
તો હવે જઈએ અમે ડાયરેક્ટ ઘેરે.
કઈ બેઠા નહીં કઈ ઊભા અમને.
તો ફાઇનલી જો પ્રસાદ લઈને ઘરે આવી જશે ને અહીંયા જો મરસું ભેળવાનું કામ શરૂ લાગે.
મરચું ને ભેળું, ધાણા જીરું ભેરું.
તો લે પ્રસાદી. હા, લેતા ને પ્રસાદી. હા તો વાંધો નહીં.
મેં કીધું તે મારે પ્રસાદ લેતા.
અને આ મહેમાન તો ને પ્રસાદ ખાઈ ખાઈને આવ્યા ને જાય તો ભૂખા થઈ ગયા. ઓય
ભૂખ તો લાગે જ ને.
એવું હે, પ્રસાદ ખાઈ ધરાઈ ન જાય એવું હે. હા તો ભાઈ એવું હે ને અમારે આગળ જમવાનું જ છે, ભૂખ લાગે એમ નહીં બહુ. ખબર પ્રસાદ ખાઈને કરતા સાંભળીને વીક.
પ્રસાદ થાય નહીં.
તો Family લાગી જશે ભૂખ, બેસી જશે જમવા. તો મસ્ત મસ્ત દૂધીનું શાક છે, છાશ છે અને આખા રીંગણાનું કેવું હાજુનું, હાજુનું જ છે.
ના, આખા રીંગણાનું શાક છે. હા, જૂનું નહીં કઈ નહીં વાહ.
હાજુ આ હાજુનું આખા રીંગણાનું શાક છે. અને આ છે પ્રસાદ. તને તો કાંઈ ભાવતો નહીં, તને તો કાંઈ ભાવતો નહીં.
હા, જૂનું કોઈ ખાય શાક એમ કહો. મને ભાવે હો. એટલે હું આખી ડીશ લઈને બેઠી, મારે ખાવા છે પ્રસાદી.
હા, મેહુલભાઈ ને અમારા બેન ને રઘુભાઈ ને બધે બેસી ગયા જમવા. હા
હા,
હા,
છે અમારે રઘુ કઈ નહીં
ગાંડું છે ઓ ભાઈ.
હંધું છે હો, હંધું છે. હવે ધરાક
છે ગાંડું.
લાવ્યો હો ભાઈ, તું ગાંડું લાવ્યો હો, લાવ્યો હો ભાઈ ગાંડું.
હે
કઈ નહીં વાહ, ગાંડું નહીં હો.
મને નહોતી ખબર રઘુ, નહોતી ખબર ગાંડું
ગાડી નહીં ડાઈસ.
પેલા ખબર હતી,
હે, નહોતી ખબર
નાનાથી મારી બાઈ વ્યવહાર કરેલું છે મારું, ખબર નહોતી?
મને. નહીં
નહીં કરે તી
આવી નહોતી ખબર એમ. નાનેથી વ્યવહાર કરેલો એટલે આવું નીકળશે મોટું થઈને એમ.
આવી જતી હું.
ગાંડું ખબર હે બા? તમને નહોતી ખબર બા?
વાહ.
સારી રીતે દીધો.
સારી હતી તેજી. અહીંયા આવીને પછી ગાંડું થઈ ગયું ને. આ પૈસા જ ગાંડું શું આ
કઈ નહીં હો, એ તો તમે કરી નાખી છે ગાંડી. અહીંયા આવીને
હગાઈ પેલા બા, લગ્ન પેલા કેવી હતી બા? સારી હતી?
સારી હતી. હા,
જેવો તો આમ કઈ બોલતી નહીં, અહીંયા આવીને તો મોઢું થઈ ગયું.
પેલા કે બોલતી નહીં.
હા
બોલતી હતી, પહેલેથી બોલતી હતી.
ઘેરે ન આવતા શરમ લાગતી.
હે
ઘેરે ન આવતા એટલે શરમ લાગતી.
તે તો શરમ લાગે, લાશ કાઢવી પડે કે નહીં એટલે.
હા, હવે તો કઈ શરમ બરમ કે જેવું કઈ રૂત નહીં, કારણ કે ભડાકા જ બોલતા હોય હવે ઘેરે. તમને બધાને ખબર છે, તમે વીડિયો જોવો એટલે. તો હવે ખાઈ લઈ, નકર આમાં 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 હે ને ખાવાનું નહીં ભાવે.
આ હંધુ ખાઈ દા એમ તો કો, આ હંધુ ખાઈ દા પછી કે
હા ખાઈ જ જાય તમે ને અડધો તો ઉપર લીધો પડશે.
તો ખાવા મળે ને ખાઈ દે પછી કહેતા
હારો હાલો તો હવે જમી લેવી. તો Family અત્યારે વાગી ગયા છે 2 અને અમે આવી ગયા છે એ જમીને. અને આ જો અહીં ફોન ઘુમેડે છે.
તો ફોન ઘુમણ શું કરવું?
હે એક વાત કહું તો હાચું લગ્ન પછી, લગ્ન પહેલા ને લગ્ન પછી હાવ આમ હાચું બદલી ગઈ,
કા તમને કા લાગતું છે બદલી ગઈ બદલી ગઈ?
બદલી જ ગઈ હતી હાચું.
કાંઈ નહીં.
તમને બધાને, તમને તો પહેલાંની ન ખબર હોય કાંઈ, કારણ કે બ્લોગિંગ જ આપણે લગ્ન પછી શરૂ કર્યું હોય. તો આજ રૂપા પાસે આપણે જાણીએ શું છે શું નહીં એમ.
કહું તો લગન
હા એમ તો લગ્ન પહેલાં હે લગ્ન પહેલાં તું મારે કેમ વાત કરતી?
કહું હે આમ તો ફોન કરી રાખો હે.
હા હા
હાલો, એ તો તારે બોલે ગયું, તારે બોલે એમ.
હા હા
હાલો શું કરો? બસ એટલું તો ક્યાં ફોન કાપી નાખે.
એવું હતું. અને લગ્ન પછી શું કે?
લગન પછી ફોન કરું ને, એ હાલો તા સવો, એ ગામમાં સવો, એ રીંગણા લેતા જાઓ, બટેટા લેતા જાઓ. એમ વાત કરતી. હવે તો કઈ શરમ ન લાગે, પહેલા બહુ શરમ લાગતી, હવે કાંઈ શરમ ન લાગે.
અરે ભાઈ કઈ શરમ ન લાગે. પેલા તો આમ આપણા વ્યવહાર છેલ્લો હતું ત્યારે તું ઘેરે આવતી હોય, હાલીને કેમ આવતી? આ એક તરીકે ઇન્ટ્રો દે.
એમ કહો
હા એમ.
દરેશ પહેરેલ હોય, આ તો આજ તમે કટકો છે, દરેશ પહેરેલ હોય, સુંદરા માથે વધારે હોય ને, મોઢું ઓછું જ નહીં કરવાનું.
હમ
તો આમે આ વખતે એમ હાલે આપી.
મોટું નકરા નકરા શરૂ થઈ ગયેલા હે નકરા બધા.
તમે મને પૂછો શું કામ ને નખરા નખરા પછી
આમ ને હાલ પછી અત્યારે કઈ કામ હોય તો કેમ હાલીને આવે?
કેવાય હવે.
હા
હા લાવો, શું કામ કરશો? લાવો આમ બાપ ના ને કઈ કામ કહેતી હોય તમને, તમે આમ કરી નાખો, તમે કઈ કામ ન કરતા, આમ કઈ કામ ચાલે.
પછી વી જતે નહીં પેટમાં દુખવા મીડો ભાઈ મને. ભાઈ અંદર હે કે તમે બધા હે કે કોમેન્ટ કરજો કે આનો આવો ફૂલ વિડીયો એક જોવો હોય ને તો ખાસ કરીને કમેન્ટ કરજો.
ભાઈ
તો આપણે
એ જોઈ લીધો હો તમે હંધાઈ.
જો આવી રીતે ને ફૂલ વિડીયો જોવો હોય ને તો ખાસ કરીને કમેન્ટ કરજો. તો આપણે ઓલી કોમેડીની ચેનલ છે, તમને બધાને હજી નથી કીધું પણ એક કોમેડીની ચેનલ છે એ રિવીલ કરશું આપણે. આ વિડીયોમાં લાટ કોમેન્ટ આવશે ને તો આપણે રિવીલ કરવાની છે ચેનલ, તો એમાં એ વિડીયો આવશે ત્યારે હું રિવીલ કરી દઈ. અને ઘણા ખરાને તો જો કે ખબર જ છે, બાકી ઘણા ખરાને ખબર નથી. તો ખાસ કરીને કમેન્ટ કરશો કે બધાય, તો આપણે એક સ્પેશિયલ આવો કોમેડી એક વિડીયો બનાવીશું ને એ આપણી ચેનલની અંદર મૂકશું. તમે બધાને ન ખબર હોય એને ખબર પડી જાય એમ, તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હવે તમે મને કહો હું કહો ને, કાલે કહો.
હા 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 હા, તે પણ આ તો એમ નહીં, આમ ખબર પડે ને આપણે લગ્ન પહેલાં ને લગ્ન પછી તમને બધાને ખબર પડે ને, એટલા માટે આ વસ્તુ કરી.
આમ હું કરો ને આમ હું કરો ને આમ હું કરો.
તો આનો Full Comedy વીડિયો જોવો હોય ને તો એ હકે આપણે સ્પેશિયલ બનાવશું, એક સ્પેશિયલ એક આખો આવો જ વીડિયો બનાવીશું. તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હવે તમારું હું પતી ગયું હોય તો હું મારું કામ શરૂ કરું. હવે મારે લુગડા હકલવાના છે.
શું કામ કરવાનું? લુગડા હકલવાના હે?
તો સો હાથ જબર એકલા જ નહીં થાય.
વાહ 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 વાહ, કાપીડા કાપીડા.
હું વાહ વાહ વાહ, આ કબાટમાં છે, નવા નવા છે, એ હકલવાના છે.
કબાટમાં બધા લુગડા પહેરાવી રૂપાને હકલવાના હે, તો એ કાંઈ કા હકલી નાખશે.
હા તો
આપણે બીજું કંઈ કામ નહીં. આપણે જોઈ કાંઈક આ વખતે કંઈ ઉંદરડી બુંદડી કાપીને નાખ્યું ને એમ.
જાઓ ને તમે ઉંદર શું કહેતા છે કેટલા લુગડા કાપી નાખે કે આસર કાપીને નાખે, જાઓ ને
હા ઉંદરડી કાપી જેવું તો સારું, એની બે ત્રણ હાડીયું.
લઈ જાઓ. તમે નવી લીધે હો.
હા સારું સારું, તું તારું કામ કરવા મેળ, એનું કામ કરે છે ભાઈ.
હાલો ને તમે તમારું કામ કરો.
અને અમારે થોડુંક એક રીલ ને એવું હતું, એડિટ ને એવું કરવાનું છે ઇન્સ્ટાગ્રામ માટે, તો હું એ કરવા માંડું કાંઈક. તો Family જોવો, રૂપાએ કર્યું હતું ખાલી. જોઈ લો કેટલા બધા લુગડા કાઢ્યા હે, કબાટ કર્યો છે ખાલી. હવે તો એક ભાગ તો હું તો બાકી છે. એટલા તો એના લુગડા છે, સ્પેશિયલ એના લુગડા છે. આ તારા લુગડા છે ને આ બધા પીડાઈ ભાઈ.
તે મારા છે ને, આ નહીં મારા, આ તો તમારા છે.
હા, આ નહીં, આ નહીં આવડે, આ આ આ આ આને શું કરવાના એટલા બધાને?
હા આ એ તમારા છે. જાઓ.
માળિયા ચડાવવાના, માળિયા ચડાઈ દેવાય આમ સામે માથે
હા એ તો ગલા મારે કદી નાખી હોય ને વંગરી બંગરી તો એના ટીંગારવા થાય.
ત્યાં કાઢવા થાય જાય નહીં. કેટલા બધા આમ જોતો જોવો તો હાડીઓ જોવો તમે ખાલી, એની હાડીઓ જોવો, આમ જોવો ઢેગલા ને ઢેગલા ઢેગલા ને ઢેગલા હે. તો એક ને એક કટકા વઢ હગીની રે, ખબર ના પડતી હું લેવાનું રે
તે માથે રે ઈ હરી રે એકે માથે નહીં રહેતો. એવા તો છે હાટલા, તો કેટલા હાટલા છે? હું કરો હું કરવા કહો તે હું જાવા દે
જાવા દેની હવે. જો બધું હવે કાઢે છે, ખોલે છે બધું. હા, ઓલ ફેરે કાપી જઈએ ને એ હે જો આ ઠેલી ઓલ ફેરે ઉંદરડી કાપી જઈએ. હવે આ વખતે ઉંદરડી નીકળી ને ઠેક તો વાંધો નહીં.
ના રે, એટલે તો જોઉં છું ઉંદરી ગરી કે ને ગરી નકર કરી દો તો હું કાપી નાખશું.
હા, એ વાત સાચી.
તમારે લુગડા કાપી નાખે
તો આ બધું કાઢીને બહાર રાખ્યું છે. અમારા લુગડા ન કાપે, એ તમારા જ કાપે, અમારા ન કાપે.
કેવું હારું હે? તમારે કાપી નાખે કેવું હારું હે?
હમ હમ તો ભાઈ આ હંધુ ખોલીને બેઠી છે.
હા
હવે એ હંધુ ખોલશે, પછી પાછું મૂકશે અને એવું હંધુ કરશે. ને અમારે સાહેબ આયલા છે. ઓહો હો હો, હા હા, બા રંબા લઈને ગયેલા હતા બા. ઠેક. એ ભાઈ તારે ને અંદર આવો, બાર રે બાર રે બાર રે હાલ. એ હંધુ જો આવે હંધુ. તો Family અત્યારે પડી જશે હાજ અને બેસી જશે જમવા. જો ભાત છે વઘારેલા અને ગાંઠિયાનું ને તુરિયાનું શાક છે, આખા મરચા મસ્ત મસ્ત. તો બધે જમવા મીડા છે. તો Family મસ્ત મજાનું જમીન વ્યવસ્થિત રૂમમાં હોવા અને હજુ તો કોઈ આવ્યું નહીં, તો આપણે એકલા થઈ. તો ખાસ કરીને હે ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાંઈક સબસ્ક્રાઈબ કરી લો અને આપણી ફેમિલીમાં જોડાઈ જાઓ. તો મળીએ પછી એક નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.